નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran છ swadhyay pothi ભાગ નંબર એકમાં વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર એક આહારનાં ઘટકો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમામ સ્વ અધ્યયન પોથીના ક્રમશઃ વિડીયો અપલોડ કરવામાં આવશે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં જઈને ડૉક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો કે અહીંયા આવશે વિકલ્પ ડી, વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ક્ષારોયુક્ત ખોરાક છે એ પોતાના આહારમાં સમાવેશ કરશે. બીજું, અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? તો કે નારંગી, આમળા અને લીંબુ. ત્રીજું, આપેલ ડીશમાં તમારા ભોજનની નોંધ કરો. તો સવારના નાસ્તામાં દૂધ, બિસ્કિટ, પૌવા, બપોરનું ભોજન રોટલી, શાક, દાળ ભાત, શાક, સાંજનું રોટલી, શાક, ખીચડી, કઢી, દૂધ. તમે તમારી રીતે તમારો જે ભોજનનો ક્રમ હોય એ મુજબ પણ તમે અહીંયા લખી શકો. આ આન્સર પોતાની રીતે દરેક માટે મુક્ત હોય છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? એક ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. હા, એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે. ઉદાહરણ તરીકે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, એટલે કે એક કરતાં વધુ પોષક દ્રવ્યો હોય છે. પાંચમું, સમતોલ આહાર કોને કહેવાય તેનું આપણા જીવનમાં મહત્વ સ્પષ્ટ કરો. તો કે જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. છઠ્ઠો પ્રશ્ન, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે સમતોલ આહાર કહી શકશો? શા માટે? તો તમે જે જમ્યા હોય એ આપણે અહીંયા લખવાનું છે. તો કે ગઈકાલે અમે દાળ ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી અને દૂધનો આહાર તરીકે ઉપયોગ કર્યો. હા, તેમાં બધા જ પોષક તત્વો આવી જતા હોવાથી તે સમતોલ આહાર છે.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચે આપેલા ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચે દર્શાવ્યા પૈકી યોગ્ય પરીક્ષણ કરો. તો કે બટાકામાં આપણે આયોડિનનું દ્રાવણ નાખીએ તો ભૂરો કાળો રંગ બતાવે છે, જે કાર્બોદિતની હાજરી સૂચવે. ચણામાં કોપર સલ્ફેટ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરીએ તો જાંબલી રંગ બતાવે, જે પ્રોટીનની હાજરી સૂચવે. અને તલને કાગળ પર ઘસવાથી આપણને ડાઘા જે છે એ દેખાય, એનો મતલબ એ ચરબીની હાજરી દર્શાવે છે. આઠમો પ્રશ્ન, વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. તો કે વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. નવમો પ્રશ્ન, આપેલી પ્રવૃત્તિમાં એ થી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા ઘટકો મળે તેની કોષ્ટકમાં નોંધ કરો. તો આપણે પહેલું છે સલાડ, તો કે એમાંથી વિટામિન પ્રાપ્ત થાય, ભાજીમાંથી વિટામિન એ પ્રાપ્ત થાય, દાળ ભાતમાંથી પ્રોટીન અને કાર્બોદિત, મગમાંથી પ્રોટીન, ઘી અને તેલમાંથી વિટામિન એ પ્લસ ચરબી, પનીરમાંથી ચરબી અને પ્રોટીન. ત્યારબાદ દસમો પ્રશ્ન, શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? તો શરીરના વિકાસ માટે અને સ્નાયુઓને નુકસાન થતું અટકાવવા પ્રોટીન જરૂરી છે. વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર લેવાથી શરીરને નુકસાન થાય છે એમ ચોક્કસ કહી શકાય નહીં. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. તો કે હા, દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને ઘણા ખરા વિટામિન હોય છે. દૂધમાં વિટામિન સી નથી, પરંતુ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો હોય છે, તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. પ્રશ્ન નંબર બાર, સમતોલ આહાર માટે પ્રાણીઓએ કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? તો કે સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, મગફળી, તલ, કોપરું, કપાસિયાનો ખોળ અને બનાસદાણા વગેરે ગ્રહણ કરવું જોઈએ. તેર, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું છે? તેને અટકાવવા શું કરવું જોઈએ? તો કે એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે.
એ રોગોને જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ. ત્યારબાદ ચૌદમા પ્રશ્નમાં જોડકા જોડવાના છે. વિટામિન એ તો ઈ રતાંધળાપણું, ડી તો એમાં વિટામિન સી તો એમાં આવશે સ્કર્વી, વિટામિન ડી તો એમાં આવશે સુક્તાન એટલે કે રિક્ટસ, આયોડિન તો એમાં આવશે ગોઈટર અને આયર્ન તો એમાં આવશે એનિમિયા. તો અહીંયા છે આ વિટામિન છે અને આ છે એ ત્રુટિજન્ય રોગો અહીંયા દર્શાવેલા છે. આગળ જોઈએ પંદરમો પ્રશ્ન, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે, તેણે તેની ભોજનની ટેવમાં શું ફેરફાર કરવો જોઈએ? તો કે નીરવનું શરીર ખૂબ જાડું છે તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. સોળમો પ્રશ્ન, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડોક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાય સૂચવો છો? જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? તો કે લીંબુ શરબત અને નાળિયેરનું પાણી પીવા કહીશું અને તડકામાં જતા રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. ત્યારબાદ શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવી મળતા પોષક તત્વો જણાવો. તો કે સોમવારમાં વાનગીમાં ખીચડી, નાસ્તામાં સુખડી, સ્ટાર્ચ અને ચરબી. મંગળવાર પાડા લાપસી અથવા કઠોળ ચાટ, તો કે ચરબી અને પ્રોટીન. બુધવાર વેજીટેબલ પુલાવ, મિક્સ દાળ, સ્ટાર્ચ, વિટામિન, પ્રોટીન. ગુરુવાર દાળ ઢોકળી, કઠોળ ચાટ, સ્ટાર્ચ, પ્રોટીન. શુક્રવાર દાળ ભાત, મુઠિયા, સ્ટાર્ચ, પ્રોટીન, ચરબી. શનિવાર વેજીટેબલ પુલાવ, કઠોળ ચાટ, સ્ટાર્ચ, વિટામિન અને પ્રોટીન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા dhoran છ ચેપ્ટર નંબર એક વિજ્ઞાન વિષયમાં આહારના ઘટકો જે આપણને સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકમાં આપેલું છે એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.